તો વાત કરીએ ગરમીની, અત્યારે જોરદાર કાળઝાળ ગરમી પડી રહી છે અને આ ગરમીની વચ્ચે લોકો મતદાન કરવા માટે પહોંચ્યા છે. સવારના જે આંકડા હતા, ધીરે ધીરે મતદાનની લાઈનો હતી એ ઓછી થતી દેખાઈ રહી છે. હવે જોઈએ કે ક્યાં કેટલું મતદાન છે, ક્યાં કેટલી મતદાનની તો વાત કરી, પણ ક્યાં કેવો ગરમીનો પારો છે. અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે જ વાત કરીએ તો એકતાલીસ ડિગ્રી તાપમાન છે જે રાજકોટમાં નોંધાયું છે. આ સાથે જ વાત કરીએ બનાસકાંઠાની, નવસારીની, તો બનાસકાંઠામાં બેતાલીસ ડિગ્રી, નવસારીમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ અમદાવાદની વાત કરી, રાજકોટ, બનાસકાંઠા, નવસારીની વાત કરી, જ્યાં બેતાલીસથી એકતાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાઈ રહ્યું છે. તો આ સાથે જ અલગ અલગ જગ્યાઓમાં, અલગ અલગ જિલ્લાઓમાં ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન આજનું નોંધાઈ રહ્યું છે, એટલે કે તાપમાનનો પારો ધીરે ધીરે વધી રહ્યો છે. ગાંધીનગરની આપણે વાત કરીએ તો ગાંધીનગરમાં અત્યારે એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. તો વડોદરામાં એકતાલીસ ડિગ્રી, ભુજમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જે પોરબંદરની વાત કરીએ, દરિયાકાંઠાનો વિસ્તાર છે, એકત્રીસ ડિગ્રી તાપમાન અત્યારે ત્યાં દેખાઈ રહ્યું છે. તો મહેસાણામાં પણ બેતાલીસ ડિગ્રી તાપમાન, જ્યારે સાબરકાંઠામાં પણ બેતાલીસ ડિગ્રી તાપમાન, એકતાલીસ ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં બેતાલીસ, જ્યારે વલસાડમાં ચોત્રીસ સેલ્સિયસ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાયું છે. ગરમી ધીરે ધીરે વધી રહી છે, પરંતુ મતદારોમાં ઉત્સાહ એ જ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી, જ્યારે ખેડામાં એકતાલીસ ડિગ્રી તાપમાન, આણંદમાં બેતાલીસ, જ્યારે છોટાઉદેપુરમાં પણ ચાલીસ ડિગ્રી તાપમાન અત્યારે નોંધાયું છે. ગરમીનો પારો સતત વધી રહ્યો છે, પરંતુ મતદાન કરવું એ ખૂબ જ જરૂરી છે.